કાકોશી પગાર કેન્દ્ર શાળામાં વયનિવૃત્ત થતા દિનેશકુમાર સાગરનો વિદાય સન્માન સમારોહ યોજાયો. સિદ્ધપુર તાલુકાના કાકોશી પગાર કેન્દ્ર શાળામાં અડત્રીસ વર્ષ સેવા આપી વયનિવૃત્ત થતા દિનેશકુમાર વિઠ્ઠલદાસ સાગરનો વિદાય સન્માન સમારોહનો કાર્યક્રમ કાકોશી પગાર કેન્દ્ર શાળામાં યોજાયો હતો. ઊંઝાના વતની અને હાલ સિદ્ધપુર બિંદુ સરોવર પુલ નીચે આવેલ ધરતી બંગલોઝ બેમાં રહેતા દિનેશકુમાર વિઠ્ઠલદાસ સાગરનો એસએમસી કાકોશી અને ગ્રામ્યજનો તથા શાળા પરિવાર દ્વારા વિદાય સમારોહ યોજાયો હતો. મુખ્ય મહેમાન પદે સિદ્ધપુરના ધારાસભ્ય અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. દિનેશકુમાર સાગર શિક્ષક તરીકે કાકોશી પગાર કેન્દ્રમાં ફરજ બજાવતા અડત્રીસ વર્ષ બાદ વિદાય મર્યાદાને કારણે એ જ શાળામાંથી વિદાય લેતા શિક્ષકો અને વિદ્યાર્થીઓની આંખો ભીની થઈ ગઈ હતી. નિવૃત્ત થતા શિક્ષકની બગીમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા શાળાથી નીકળી બજાર, ગુડલક હોટલ, આંબેડકર ચોક, મીરાની લીંબડી થઈને શાળાએ પરત ફરી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ નિવૃત્ત થતા દિનેશકુમાર સાગરને તેમની કામગીરીને બિરદાવી તેમનું નિવૃત્ત જીવન સ્વસ્થ અને સમાજ ઉપયોગી નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં મિત્રો, સગા સંબંધીઓ, સ્ટાફ પરિવાર દ્વારા ભેટ સોગાદો આપવામાં આવી હતી. આ વિદાય સમારોહમાં શાળાના આચાર્ય દિલીપસિંહ રાણા, પગાર કેન્દ્રના તમામ આચાર્ય, અન્ય મહાનુભાવો, ગામના આગેવાનો, ધરતી બંગલોઝ બેના રહીશો, સગા સંબંધીઓ, પરિવારના સભ્યો, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.